સુરત મનપાએ બસો કરોડના ગ્રીન બોન્ડ આજથી ખુલ્લા મૂક્યા છે તો સબસ્ક્રિપ્શનનો છેલ્લો દિવસ નવ ઓક્ટોબર છે આ બોન્ડમાં રોકાણ કરવા ઓછામાં ઓછું દસ હજાર અને તે પછી એક હજારના ગુણાંકમાં વધારી શકાશે તો આઠ ટકા વાર્ષિક વ્યાજદર હોય જેથી અન્ય એફડી કરતાં આ ગ્રીન બોન્ડમાં રોકાણ માટેની શહેરીજનોને તક છે આ બોન્ડ પર દર છ મહિને વ્યાજની ચૂકવણી કરવામાં આવશે ડીમેટ અકાઉન્ટ બેંક ભીમ એપ પેટીએમ થકી સબસ્ક્રિપ્શન કરી શકાશે સાઠ ટકા ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશન બાયર્સ એટલે કે ક્યુઆઈબી પચીસ ટકા કોર્પોરેટ અને હાઈ નેટવર્થ ઇન્વેસ્ટરો એટલે કે એચએનઆઈ તેમજ પંદર ટકા રિટેલ ઇન્વેસ્ટરો માટે અનામત રખાયો છે ગ્રીન બોન્ડ થકી શહેરના પર્યાવરણના વિકાસ માટે ભંડોળ એકત્ર કરાશે આ બોન્ડનો મુખ્ય ઉદ્દેશ સૌર પવન ઉર્જા ટ્રીટેડ વોટર સાયકલ અને રીયુઝ જેવા છ મહત્વના ગ્રીન પ્રોજેક્ટો માટે ભંડોળ એકત્ર કરવાનો છે આ બોન્ડને લંડનથી ક્લાઇમેટ બોન્ડ ઇનિશિયેટિવ સંસ્થાએ પણ સર્ટિફાઈડ કર્યો છે મિનિસ્ટ્રી ઓફ હાઉસિંગ તથા અર્બન અફેર્સ દ્વારા અમૃત ટુ પોઈન્ટ ઓ યોજના હેઠળ આ ગ્રીન બોન્ડ આઈપીઓ બદલ પ્રોત્સાહન તરીકે પાલિકાને વીસ કરોડની સબસિડી આપવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું
માટે આજે એક ઐતિહાસિક દિવસ છે પ્રથમ વખતે સુરત મહાનગરપાલિકા અને સુરત શહેરના લોકોએ ગ્રીન બોન્ડ જે ઇન્ટરનેશનલી સર્ટિફાઈડ ગ્રીન બોન્ડ છે એનું લોકો સમક્ષ આજે ખુલ્લું મૂક્યું છે મને કહેતા આનંદ થાય છે કે ખૂબ જ સારું પ્રતિસાદ ગ્રીન બોન્ડને મળ્યું છે અત્યારે સુધીમાં આજે સાડા સાત ગુ- ગુણા સેવન પોઈન્ટ ફાઇવ ટાઈમ્સ આ બોન્ડ ઓવર સબસ્ક્રાઇબ થયું છે દરેક કેટેગરીમાં ક્યુઆઈબીની કેટેગરીમાં eight point eight times over subscribe થયું છે એચએનઆઈની કેટેગરીમાં seven point four eight times over subscribe અને રિટેલની કેટેગરીમાં three point three times over subscribe થયું છે એટલે આજે ગ્રીન બોન્ડે એક ઇતિહાસ ઇન્ડિયાના કેપિટલ માર્કેટમાં સર્જાયું છે એક તરહ સે બધા જ લોકોએ ખૂબ સારું વિશ્વાસ આ ગ્રીન બોન્ડમાં મૂક્યું છે આઠ ટકાનું ઇન્ટરેસ્ટ રેટ છે જે ખૂબ સારું ઇન્ટરેસ્ટ રેટ ઇન્વેસ્ટર્સ માટે છે બસો કરોડનું ગ્રીન બોન્ડ છે.